બરોબર.
ना ना, आप अगर कुछ कहना चाहते हो तो કમેન્ટ કર દેના.
એને જાવું તો દીવ. અને રાકેશભાઈ કીધું કે મોડું થઈ ગયું એટલે હવે જવાય નહીં, તો કોમલબેન નારાજ થઈ ગયા, થોડાક રોવા જેવા પણ થઈ ગયા. મમતુબેન ખુશ થઈ ગયા.
મારી રીલ્સ નહીં બને.
ઓ, એને રીલ્સ બનાવી હતી એટલે દીવ જવાનું હતું.
તારે કાંઈ નથી જવું એલા ભાઈ. આ તો કૈલાસબેન ને મિત્રો અહીંયા શું કહેવાય મહેમાન ગતિ કરીને અહીંયા ખાવાનું બનાવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા કોમલબેન ને શું બનાવે છે?
પરોઠા.
પરોઠા. કૈલાસબેન શું બનાવે છે?
પૂરી પૂરી પરોઠાની.
પૂરી પૂરી પૂરી.
પૂરી બનાવે છે. તો બનાવી લો, હાલો જલ્દી, મારા દોસ્તારો બધા રાહ જોઈ છે ખાવા માટે. પછી જલ્દી અહીંથી નીકળીએ. કેમ લાગે?
મજા લાગે.
મજા લાગે. વિડીયો આપણો અલગ આવશે અને એ વિડીયો પણ આપણો અલગ જ આવશે મિત્રો. એ આ વિડીયો આપણે અહીંયા સુધી અને એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો અહીંથી ડાયરેક્ટ આપણે તુલસીશ્યામથી જવાના છે નાગવા બીચ ઉપર મિત્રો. બધા દોસ્તારો તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો અહીંથી નાગવા બીચ ઉપર જવાનું છે મિત્રો. તો એનો વિડીયો આપણે જોવાનું પણ ભૂલતા નહીં. અને આ વિડીયો પણ શું તમે અહીંયા સુધી જોયો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને કોમેન્ટ કરજો જરૂર. તો મળીએ આપણે હવે નાગવા બીચના બીજા વિડીયોમાં. ફાઇનલી મિત્રો હવે અમે જઈ રહ્યા છે મિત્રો. અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયા છે ને તુલસીશ્યામથી ક્યારના નીકળી ગયા હતા મિત્રો. હવે તો એટલી બધી બાઇક આલી પણ રસ્તામાં શું કહેવાય કે શૂટ કરવાનો ટાઈમ જાજો ઓછો મિલ્યો તો મિત્રો, એટલે અમે અહીંથી હવે જવાના છે ડાયરેક્ટ હવે નાગવા બીચ
આ ભાઈ કે
ઓય મારું ન લેતો મો.
ઉપર.
રહી ગયા.
તોય લઈ લે ભાઈ તોય.
હવે મને તો આજ નહીં
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે દીવ. હવે આગળ જોઈએ, રાકેશ ને તો આગળ ગયા છે. હવે આગળ જઈને રાકેશ ને મળી. તો આગળ વ્યૂ છે, આમ જો વ્યૂ બહુ મસ્ત છે.
બધા પોગી ગયા છે અત્યારે. નાગવા બીચ ઉપર જવાનું હતું પણ ચેન્જ થઈ ગયો પ્લાન થોડો ઘણો.
થોડુંક મોડું થાય એટલે.
અને તમારું અમારે શું કહેવાય કે આ વ્લોગમાં કોઈ સ્વાગત નથી કર્યું, તો તમારું બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો હવે અત્યારે અમે શું કહેવાય ક્યાં છે અત્યારે પરાગભાઈ?
આપણે લાલ કિલ્લે છે દીવના.
દીવના કિલ્લા ઉપર છે અત્યારે. જો આ બહારનું પબ્લિક છે મિત્રો અને અમારા માણસો છે.
અહીંયા શું છે શું આ?
હું મીટિંગ કરે છે કઈ ખબર ન પડતી. કેવાના હે એવું છે તો આપી જો.
એ લઈ એ સારું ઉપર લઈ જવાય.
Helo guys, तो ये किला यहाँ पे दिव में बहुत मशहूर है, आपने तो कभी देखा नहीं होगा। चलो गाइस मैं आपको दिखाता हूँ, आप मेरे ब्लॉग में बनिए रहे। न्यू ब्लॉग में आए हैं तो लाइक करो, सब्सक्राइब करो एंड शेयर करो।
આ એક એ પીકે પીકે આવ્યો. આ પી કૈલાસબેન, આ જગદીશભાઈ જોઈને પીકે યાદ આવે.
पहले के जमाने में यहाँ हमारे बापा राज किया करते थे इस किले पे जगह।
इसलिए उसका बेटा आ गया है।
वो जमाने पहले यहाँ पे मेरे पापा राज कर लिया करते थे। हमारे पापा यूपी में गया से राज करवा।
ફાઇનલી મિત્રો હું ને અલ્પેશ હાલ્યા જાય છે. રોહન પાર્થ અને અલ્પેશ ને ઓલા રોહન પાર્થ ને કે શું કહેવાય જગદીશભાઈ ને બધા આગળ વહી ગયા છે. આ લોકેશન છે મિત્રો કિલ્લાનું ને અલ્પેશભાઈ છે ને મારા કૈલાસબેન શું કરે છે?
હવે ગોતી ટોપી टोपी।
શું ગોતે?
जरा इसको जूम करो, ये क्या है?
ટોપી ગોતે,
आपको साफ दिख रहा है या फिर लकड़ी?
લકડી છે.
तो मुझे तो लकड़ी लगी थी, आपको पूछ रही थी, कमेंट में बताओ।
આપણે એન્ટર થઈએ છીએ અત્યારે કિલ્લાની અંદર. માણસો આપણે આમ જોઈ લો, હેલ્મેટ પહેરીને હાલે.
काम करो और वर्कर लागे। मेरे पापा ने वहां पे दो वर्कर भेज दिए।
એટલે આ અહીંયા તો બહુ કરી.
क्या दिल में
આ અલ્પેશભાઈ નવો વ્લોગર બની ગયો, હિન્દી વ્લોગર.
इधर इधर।
હાલો અહીંયા ઇધર નહીં, અહીંયા ગઈ ને અહીંયા અહીંયા આવો અહીંયા.
इधर किधर ઈવડું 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 ઈવડું
ફાઇનલી આપણે કિલ્લાની ઉપર પહોંચી ગયા છે અત્યારે. પાર્થભાઈ આ શું છે?
આ મારો દીકરો.
અલ્પેશ આ શું છે?
મારે દીકરો.
ફોટો પડો
આ ભાઈ અત્યારે વ્લોગ મને ફોટાની વાત નહીં થતા.
આમાં આમાં પીકેમાં આવ તો ભાગા હોતો ને અહીંથી ડાયરેક્ટ.
આમાં હું જોઉં ને બાપા બાપા
આ મારો દીકરો હતો.
ફાઇનલી મિત્રો આપણે કિલ્લામાંથી તો શું કહેવાય હિન્દ વૈયા છે અત્યારે આ દરિયો જોવા આવી ગયા છે.
नहीं खत्म हो गया।
वहां तो शुरू होते होते ही खत्म हो गया है भाई।
તો ગાય અમે અહીંયા આવી ગયા છે મિત્રો.
मैं लात मार के निकाल दिया था है।
ઓલા કઈ છે સગોન?
હા, ઓલી હેલ્મેટ ગોત ખાલી એટલે જગો ચડી જાય.
મીટિંગ ચાલુ છે મિત્રો અહીંયા અત્યારે તમે જોઈ રહ્યા છો. ભરતભાઈ શું કરું છું ભરતભાઈ?
રીલ બનાવી દો આને.
હાલો બનાવી દો. હાલો અલ્પેશભાઈ કેમ ગોઠવાઈ ગયા?
એક ફોટો પડ દે મારો ભાઈ.
શીખવાડે તમને રોહનભાઈ.
આ બે પગ રાખ્યા.
હવે વ્લોગમાં લઈ લે કાકા.
આ પેલા બે અહીંયા પગ આવી રીતે સીધા રાખી.
ભાઈ શરૂ શરૂ કરતે હોતે ખતમ હો જાએગા. શીખવાડવા વાળા ઊભી ગયા, પાડવા વાળા વહી ગયા. શીખી જો ને, આ તો વાંધો ને, હાલે હવે આપણે દરિયામાં પલ્યા આવો ભાઈ. કૈલાસબેન ને પણ અમે લઈને આવ્યા છે હારે. આમ જોવો તો તમે અત્યારે એલી એનિમી એનિમી છે હેર. બે શીખવાડતા હતા, અત્યારે ત્રણ વાગ્યા. આમ જો કેમ ત્રણ શીખવાડે છો ભાઈ. કૈલાસભાઈ ફોટો પડે શીખવાડે. આમ જો અહીં પડિયાને પોસ શીખવાડે.
યહાં ક્યાં મદારી કા ખેલ ચલા.
મિત્રો ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, એટલે હવે શું કહેવાય કે ઉપર સડે મતલબ સિક્યોરિટી ઓલી શું કે સિક્યોરિટી મારી દીધી છે.
ટાટા સીસોટી મારે છે એટલે અમારે ઉપર ચડવું પડે છે, નહીં તો હજી રે તમે હા ચડી જાઓ.
હાલે રાખની તો હું ને કોમલભાઈ હાલ્યા જાય છે. એટલે ઓ મમતાજ પણ મળી ગઈ છે મિત્રો અહીંયા.
હું હતી આ ભૂલી ગયા મને.
એવું છે એમને. કૈલાસબેન પણ અહીંયા મળી ગયા છે, તમે જોઈ રહ્યા છો. કૈલાસબેન કેમ હવે કાંડી ગયા હું
આવું કોની આરે થાય? નાના આરે થાય સામાન લેવાનું.
એમટી વ્લોગર અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો. આપણે
આ તો પીકે.
પીકે પીકે ને મળી ગયા. ઓય પીકે ને મળી ગયા.
ગાઈસ, અમારો પીકે હાથ જન્મથી ખોવાઈ ગયો છે. અત્યારે અમારો પીકે અમને મળી ગયો છે.
એટલે ગોતી ગોતી ને ઠેકા મારો ભાઈ પીકે.
તમને ગોતી ગોતી દેખા યાદ ને કાં હતા?
બાર વાગ્યા બાર હતા.
હવે હવે ઘર ઘર તરફ નીકળીએ સારું લાગે. હાલો
હવે ઘર બાજુ નહીં, અહીંથી થોડુંક આપણે થોડુંક ઊભી રાખવાનું છે, થોડોક દરિયો જોવાનું બાકી રહી ગયો.
હવે કઈ બાજુ લાગે? તો અલ્પેશને કહેતો ને કે અલ્પેશ રીલ્સ જ બનાવજો.
શું બનાવશે?
રીલ્સ પેલા એ રીલ્સ બનાવી થતો નથી.
હા અલ્પેશભાઈ એમાં ચાર્જિંગ નથી હો ભાઈ, મોબાઈલ ની પથારી ભરી ગયા છે.
રીલ્સ બનાવી બનાવી આમ જો કાકા કાકા બીજે પીકે
એક નંબર લાગેલા,
બીજો પીકે આવ્યો છે, આ બે પીકે તો હતા જ, આ ત્રીજો
આ તો આને શોધ તો આપણે બનાવી
એક નંબર લાગુ હું.
ભાઈ. અમને અહીંયા શું કહેવાય, ક્યાં આવ્યા હતા આપણે અહીંયા?
દી.
કિલ્લામાં, દીવના કિલ્લામાં આવ્યા હતા ને અમને પીકે ત્રણ મળી ગયા.
એમાં જો સેલ્ફી પાડી હોય હે તો રાકેશભાઈ નો કોન્ટેક્ટ.
હા અમારા બ્લોગમાં જોઈ લો તો પીકે આવ્યો આવ્યો છે મિત્રો. શું કહેવાય, નથી ના આપણે કિલ્લામાંથી નીકળી ગયા અને અત્યારે માણસો પૂગી ગયા. હું ગાડી પાર્કિંગ કરતો હતો મિત્રો, થોડો પાછળ રહી ગયો છું. તમે જોઈ રહ્યા છો અહીંયા આવો નજારો છે મિત્રો. થોડોક દરિયા ચાર્જિંગ પણ બહુ ઓછી છે એટલે અહીંયા થોડુંક શૂટ ઓછું થાય મિત્રો. તો ફાઇનલી મિત્રો હજી અમારે અહીંયા શું કહેવાય દીવમાં આટા મારીએ છીએ મિત્રો. ડ્રોન ભાઈ અહીંયા થોડુંક ઢેર કતન ખાય, તમે જોઈ રહ્યા છો. આવું બા હા ખીંજા હે ખીંજા ના નહીં જતા. અહીં તો હવે ઘરે જવું ને. તો મિત્રો અહીંથી હવે ડાયરેક્ટ અમે ઘરે જવાના છે મિત્રો. તો શું કહેવાય કે તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ આપણે હવે શું કહેવાય આપણે આ વ્લોગ હવે અહીંયા સુધી, કેમ કે હવે ઘરે જવાનો સમય થઈ ગયો એટલે આ લોકો અહીંથી ડાયરેક્ટ વૈયા જવાના છે ઘરે મિત્રો. તો અમે ડાયરેક્ટ અહીંથી ઘરે જવાના છે મિત્રો. તો તમે પહેલી વાર વ્લોગમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને અમારો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો મિત્રો.
હજી અલ્પેશભાઈ કંઈક કહેવા માંગે.
ભૂખ લાગી ગઈ છે ગાઈસ, તો હાલો નાસ્તો કરવા તમે અમારી સાથે.
તો હાલો, અલ્પેશભાઈ કહે કે નાસ્તો કરવો છે મિત્રો. તો હવે શું કહેવાય, આ વ્લોગ તો આપણે અહીંયા અહીંયા સુધી જ છે. તો મળીશું આપણે હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમને ટાટા, બાય બાય.